મોડાસામાં મહિલા કંડક્ટરને બસમાં માર મારતા પોલીસ ફરિયાદ નોંધાઈ અરવલ્લીના મેઘરજ મોડાસા આવતી બસમાં મહિલા કંડક્ટરને ચાર મહિલાઓ દ્વારા માર મારવામાં આવ્યો હતો જોઈએ શું સમગ્ર ઘટના સ્ટોરી રિપોર્ટ બાય જગદીશ સોલંકી અરવલ્લી અરવલમાં એવું હતું કે અમે મેઘરજથી જ્યારે બસ લઈને મોડાસા માટે નીકળ્યા ત્યારે જે ચૌદ જેટલા ચોવીસ જેટલા પેસેન્જરો હતા એ બધાનું બુકિંગ કરી અને બધાને જે પૈસાની લેવડ દેવડ હતી ત્યાં ત્યાં સ્થળ ઉપર ટિકિટની સમય જે પૂરી કરી દીધેલ હતી અને પછી તો બસ મોડાસા ચેક ડેપોની અંદર એન્ટ્રી થઈ ત્યારે એક મહિલાએ મને એવું કીધું કે મારા બે રૂપિયા બાકી છે તો મેં બધા બધા પૈસા આપી દીધેલા હતા એટલે મેં એમને વાત કરતી હતી કે મેડમ મેં તમને પૈસા બે રૂપિયા જે નીકળતા હતા તમારા એ મેં તમને તાત્કાલિક સ્તર ઉપર જ આપી દીધેલા છે આપણે કોઈ પૈસાની લેવડ દેવર બાકી નથી તમારે કદાચ ચેક કરી લો કોઈ ભૂલ થઈ ગઈ હોય તો પછી આપણે જોઈએ છે બાકી મેં તમને કોઈ પૈસા આપી દીધેલા છે બીજી એક મહિલા કે મારો રૂપિયા બાકી છે તો મેં એમને રૂપિયા આપી દીધો તરત જ તાત્કાલિક સ્તર ઉપર આપી દીધો પછી પહેલી મહિલા કે ના મારા પૈસા બાકી છે તો એમ મેં વાત કરતા હતા કે હું પાછળ ફરી એ મહિલા મારી પાછળની સાઈડ બેઠેલા હતા એ અમે વાત કરતા હતા ત્યારે બીજી એક આગળની સાઈડ મહિલા હતી એ એને એ ગઈને મને જેમ તેમ બોલો મારી ગાળો મળે કે તમે એમાં રોજ ના આવી રોજના બબે રૂપિયા ખાઈ ને આવા કેટલા પેસેન્જરના પૈસા ખાઈ ને રોજ આવી રીતે બધાના પૈસા લઈને ભેગા કરો છો ને શું કરશો ને આમ ને તેમને તેને ખાઈશો ક્યાં જશો ને આવી રીતે બધી ઉશ્કેર મેં કીધું બેન એમ પૈસા ખાવાની ક્યાં વાત આવે છે મેં તમને આપી દીધા ના આપ્યા હોય તો ઠીક છે કે હું તમને આપી દઉં મેં તમને તાત્કાલિક સ્થળ ઉપર પહેલી ટિકિટ તમારી ફાડી છે તમને પૈસા આપી દીધા છે પછી શું છે એમ કરતાં કરતાં બેન તો ગાળું બોલતા બોલતા સીધા મારી ઉપર જ આવી ગયા અને મને મારવા માંડે મારા હાથ મારા વાળ પકડીને ખેંચવા માંડે અને પછી બાળક પકડી બે હાથ ધ્યા ને પછી પેટ ઉપર લાત મારવા લાગ્યા અને પછી પેલી બીજી ત્રણ મહિલાઓ હતી એ લોકોએ આવી ગયા અને બધા ભેગા થઈને મર મારવા લાગ્યા મારજુર કરી મારી સાથે મહિલાઓ મુસલમાન મહિલાઓ હતી ત્રણ એમનું કંઈ નામ ખબર નથી પણ એ મુસલમાન મહિલાઓ હતી આ બાબતે આપણે પોલીસમાં કમ્પ્લેન કરી શકીએ હા મેં ત્યારે પછી ડેપોમાંથી સીધી અમારા એટીએ સાહેબને જાણ કરી અને ત્યારે તમે જાણવા પોલીસ સ્ટેશન જઈ અને ત્યારે જાણવા જોગ અરજી આપેલી હતી અને પછી એફઆઈઆર દાખલ કરેલી છે કેટલા વિરુદ્ધમાં ફરિયાદ નોંધાઈ છે મે અત્યારે 4 જણ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે ત્રણ મહિના જેન્સ લોકો જે હતા એ કોઈ મદદમાં નહોતા અને બીજા અમુક મદદની નામે મારી ઉપર એ લોકોએ પણ મને મારવાના સાથમાં હતા તમને બચાવવા માટે કોઈ વચમાં પડેલા કે ના માર હા બસમાંથી મારા ડ્રાઈવર જ્યારે બસ સ્ટેન્ડ પર ગાડી ઊભી રહી ત્યારે બસમાંથી આગળ કેબિનમાંથી ડ્રાઈવર ઉતરીને સીડીમાંથી થઈ અને એમને મને આવવાની આવીને મદદ કરવાની કોશિશ કરેલી એમને મને પૂરી મદદ કરી હતી